તમારા બોડીના નાના નાના સિગ્નલ્સ જે તમને જણાવે છે કે બોડીમાં ન્યુટ્રિશનની કમી છે, પણ શું તમે બાબત પર ધ્યાન આપો છો? પહેલું, જો તમારી ડાબી આંખ ફરકે છે તો તમારી સાથે કંઈક ખરાબ થવાનું છે, પણ એવું નથી હોતું. એ જણાવે છે કે તમારા બોડીમાં મેગ્નેશિયમ અને વિટામિન બીની ઉણપ છે, જેનાથી ચીડિયાપણું પણ આવે છે. બીજું છે કે તમે ક્યારેક ચાલતા હોય અને ત્યારે તમારા hips, ઘૂંટણ કે સાથળમાં પેન થાય તો તે બતાવે છે કે તમારા શરીરમાં વિટામિન ડીની ઉણપ છે. ત્રીજું, જો તમને પગના અંગૂઠામાં બળતરા થતી હોય તો તે દર્શાવે છે કે તમારા શરીરમાં વિટામિન બીની ઉણપ છે. ચોથું, જો તમારા હાથ અને પગના નખ બરડ થવા લાગ્યા છે તો તે આયરનની ઉણપ છે અને જેનાથી લીવરમાં સોજો પણ આવી શકે છે. પાંચમું, જો તમને પેટમાં ક્યારેક દુખાવો થતો હોય તો તે જઠરનો સોજો અથવા તો અલ્સર હોઈ શકે છે અને તે ઝીંકની ઉણપ દર્શાવે છે. જો તમારા મોઢાના પેઢા સોજી ગયા હોય તો તે દર્શાવે છે કે તમારા બોડીમાં વિટામિન સી ઘટે છે. આ સિમ્પલ સાઇન્સને ધ્યાનમાં રાખો અને ન્યુટ્રિશનની ઉણપને દૂર કરો. અને તેને દૂર કરવા માટે એક હેલ્ધી ફૂડ્સની લિસ્ટ બનાવી છે, તે જાણવા માટે ફોલો કરીને કમેન્ટ કરો લિસ્ટ. અને આવી જ યુઝફુલ ઇન્ફોર્મેશન માટે ઓમ સાઈ ફિઝિયો ક્લિનિકના પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.